કચ્છમાં મેઘમહેર, ભુજમાં રાત્રે 5 ઇંચ વરસાદ, મોસમનો સૌથી વધુ નખત્રાણામાં 354 મીમી નોંધાયો. કચ્છ જિલ્લામાં મેઘરાજાની મહેરબાનીથી સર્વત્ર આનંદનું વાતાવરણ છવાયું છે. ભુજ શહેરમાં ગઈકાલે રાત્રે 8 વાગ્યાથી શરૂ થયેલી મેઘમહેર પરોઢના 4 વાગ્યા સુધી ચાલુ રહી હતી. આ દરમિયાન 127 મીમી 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. ઘરમાં એક મહિનાથી પુરાયેલી પરિણીતાને બચાવાઈ. બીજા પતિના પરિવારનો અત્યાચાર, પિયર રાખવા તૈયાર નહીં, અભયમ વહારે આપ્યું. પ્રથમ પતિને જાણ કરતા તે સ્વીકારવા તૈયાર હોય આ ઘટનામાં અંત સુખદ આવ્યો. ગાંધીધામમાં ગત તારીખ 5/7ના રોજ એક જાગૃત નાગરિકે 181 અભયમ મહિલા હેલ્પલાઇન પર કોલ કરી માહિતી આપી હતી કે તેમના પડોશમાં રહેતી એક મહિલાને છેલ્લા એક મહિનાથી ઘરમાં બંધ રાખવામાં આવી રહી છે અને તેની ઉપર મારપીટ પણ કરવામાં આવે છે. ભચાઉમાં રખડતા ઢોરનો આતંક, લોકો ભયભીત, પાલિકાની કામગીરી સામે સવાલ. વૃદ્ધને અડફેટે લીધા બાદ હજુ પણ નગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાં. ભચાઉ શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ એટલો વધી ગયો છે કે શાળાએ જતા બાળકો, વૃદ્ધો અને મહિલાઓ ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. આ સમસ્યાએ નગરપાલિકાની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. નવસારીમાં પૂર્ણા નદી હાલ 23 ફૂટની ભયજનક સપાટીએ, 550થી વધુ લોકોનું સ્થળાંતર. વાસંદામાં સૌથી વધુ 90 મીમી વરસાદ. નવસારી અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદીનું જળસ્તર ભયજનક સપાટીથી 3 ફૂટ ઉપર પહોંચી ગયું હતું. પૂર્ણા નદી 26 ફૂટની સપાટીએ વહેતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, પરંતુ ધીમે ધીમે આ પાણી ઓસરતા ભયજનક સપાટી 23 પર આવી ગયું છે. મારી દીકરીની ફી 7,000 વધી ગઈ 650, સ્કૂલની ફી નક્કી ન થતા 2 લાખ વાલી પરેશાન. એફઆરસી સૌરાષ્ટ્ર ઝોન સમિતિના ચેરમેનની જગ્યા 5 મહિનાથી ખાલી. રાજકોટમાં સૌરાષ્ટ્ર ઝોનની ફી નિયમન સમિતિ આવેલી છે, જેમાં રાજકોટ ઉપરાંત જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને બોટાદ એમ 11 જિલ્લાની 5,000થી વધુ ખાનગી સ્કૂલોની ફી નક્કી થાય છે.
ગુજરાત એસટીના ડ્રાઈવરે કરી પત્નીની હત્યા, તપાસમાં ઘટસ્ફોટ. અમદાવાદના ગીતા મંદિર એસટી સ્ટેન્ડથી ઝડપાયો આરોપી. માંડવીના બંધ ઘરમાંથી કોહવાયેલો મૃતદેહ મળ્યો હતો. સુરત જિલ્લાના માંડવી તાલુકાના માછીવાડ વિસ્તારમાં એક બંધ મકાનમાંથી દુર્ગંધ મારતી હાલતમાં મળી આવેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાઈ ગયો છે. આ મામલે પોલીસે મૃતક મહિલાના એસટી ડ્રાઈવર પતિ દિનેશ ડામોરની અમદાવાદના એસટી બસ સ્ટેન્ડની ગીતા મંદિરથી ધરપકડ કરી છે. સીએ ફાઇનલમાં બોરસદના ખેડૂત પુત્રની ઓલ ઇન્ડિયા નવમો રેન્ક, સુરતના શુભમને 13મો રેન્ક. ઇન્ટરમીડિયેટમાં તન્મય જૈનનો ચોથો રેન્ક. ફાઇનલનું 18.75% રિઝલ્ટ. મોડી રાત્રે ફતેગંજના ઈએમઈ કેમ્પસમાં મગર ઘૂસ્યો. વન વિભાગની ટીમે ભારે જહેમત બાદ 3.5 ફૂટના મગરને રેસ્ક્યુ કર્યો. મોડી રાત્રે કપડાં કઢાવી અમારી સાથે ગંદુ કામ કરતા ભેસાણના શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ શિક્ષક પર 25થી વધુ વિદ્યાર્થી સાથે અભદ્ર કૃત્યનો આક્ષેપ. બંનેને પોલીસે ઉઠાવ્યા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.